વર્ષો પહેલા રક્તપીત નામના રોગે ભરડો લીધો હતો ત્યારે આ રોગના દર્દીઓને એનો પરિવાર તથા ગ્રામજનો ભેગા મળીને દરિયામાં પધરાવી દેતા અથવા તો જંગલ ઝાડીમાં તર છોડી દેતા ત્યારે ભગવાન જાણે દેવીદાસ બાપુનું રૂપ લઈને એમની વારે આવ્યા આજુબાજુના ગામના તમામ રક્તપીતીઓને આશ્રમમાં લાવી એમની સેવા ચાકરી કરે લોહી પરુ લૂછી નવરાવી ધોરાવી અંગે ભસ્મ તેમજ આયુર્વેદિક ઔષધિઓ લગાડીને આ મહાવિકરાળ રોગને કાબુમાં લીધો એનો જળ મૂળથી નાશ કર્યો જેમાં એમની સાથે જોડાયા અમરમાં મૂળ તો દાદુભાઈ રબારી ઉત્તર ગુજરાતના વઢિયાર પંથકમાંથી દુષ્કાળના લીધે સૌરાષ્ટ્રમાં આવીને સ્થાયી થયેલા એમના પુત્ર પુંજાભાઈ પરમાર શાખના રબારી તથા સાજણભાઈ હજાણા શાખના રબારીના ઘરે સંતોના આશીર્વાદથી દેવીદાસ બાપુનો જન્મ થયેલો આ પરબની જગ્યા છે એક મહાભારત યુગની છે જ્યાં સરભંગ ઋષિનો આશ્રમ હતો અને એ વખતથી આ ધૂણો ચેતન છે પાંત્રીસ વર્ષની ઉંમરે દેવીદાસ બાપુએ સંસારનો ત્યાગ કર્યો અને આ જગ્યા આવીને વસેલા મૂંગા પશુ પક્ષીઓની સેવા કરવી ગરીબ ગરબાની સેવા કરવી એ એમની મુખ્ય પ્રવૃત્તિ હતી હાલ અહીં મુખ્ય નવ સમાધિ આવેલ છે અને અહીંયા દેવીદાસ બાપુએ અષાઢી બીજના ના સમાધિ લીધેલો હોવાથી દર વર્ષે ભવ્ય મેળાનું આયોજન થાય છે ત્યાં લાખો ભક્તો દર્શને આવે છે બિરદ અપના પાળ તલ પૂરણ કરત સબ આસ અને જાકો જગમે કોઈ નહીં તાકો દેવીદાસ તાકો દેવીદાસ